Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી હાલોલ રોડ ઉપર જાંબુઘોડા જબાન વચ્ચે એક અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં છોટાઉદેપુર જિલ્લાના બે આદિવાસી યુવાનોના મોત નીપજ્યા છે. છોટાઉદેપુરના કવાંટથી મોટરસાયકલ લઈ પોલીસ ભરતીમાં ગોધરા જઈ રહેલા ત્રણ યુવાનોને હાલોલ બોડેલી નેશનલ હાઈવે પર નારુકોટ જબાન વચ્ચે સામેથી આવતી મોટરસાયકલ સાથે અકસ્માત સર્જાયો હતો. ચાર પૈકી એકનું ઘટના સ્થળ પર મોત નીપજ્યું હતું, ત્યારે બીજા એક વ્યક્તિનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. ગોધરા ખાતે પોલીસ ભરતી હોય શારીરિક કસોટી આપવા જઈ રહેલા છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના ખેરકા ગામના ચેતનભાઈ રમણભાઈ રાઠવા તેમજ નિલેશભાઈ ઈશ્વરભાઈ રાઠવા અને નસવાડી તાલુકાના ગઢવંકલા ગામના સંબંધી પ્રકાશભાઈ દિનેશભાઈ રાઠવા મળી કુલ ત્રણ યુવાનો પોલીસ ભરતીમાં ગોધરા ખાતે જઈ રહ્યા હતા. તેઓ બપોરે સમી સાંજે 4 વાગે હાલોલ બોડેલી નેશનલ હાઈવે પર જબાન અને નારુકોટ ગામ વચ્ચેથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે હાલોલ તરફથી આવી રહેલ મોટરસાયકલ ચાલક કમલેશભાઈ વેતાજભાઈ રાઠવા, જેઓ સજોડના રહેવાસી, જેતપુર પાવી તાલુકાના, એમની સાથે મોટરસાયકલનો અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ગોધરા જઈ રહેલા ત્રણ પૈકી પ્રકાશભાઈ દિનેશભાઈ રાઠવા, ગઢવંકલાના રહેવાસી, નસવાડી તાલુકાના, તેઓને ઈજાઓ થઈ હતી, જ્યારે સામેથી આવી રહેલા કમલેશભાઈ રાઠવા, જેઓ જેતપુર સજોડના છે, તેઓને પણ ગંભીર ઈજાઓ થઈ. આ બંને યુવાનોના મોત નીપજ્યા. બનાવને પગલે ચકચાર મચી ગઈ હતી, અરેરાટી વ્યાપી ગઈ હતી. અન્ય બેને નાની મોટી ઈજાઓ થઈ. સમગ્ર બનાવ અંગે રાહદારીઓએ 108ને ફોન કર્યો. શિવરાજપુર 108 અને જાંબુઘોડા 108ની ઘટનાસ્થળ પર પહોંચી ગઈ હતી. ઈજાગ્રસ્તો તાત્કાલિક જાંબુઘોડા સામૂહિક આરોગ્ય ખાતે લઈ જવામાં આવ્યા હતા. સારવાર મળે પહેલાં પ્રકાશભાઈ દિનેશ રાઠવાનું મોત નીપજ્યું હતું. જાંબુઘોડા પોલીસને જાણ થતાં પીએસઆઈ પીઆર ચુડાસમા અને તેઓનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.